Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર ઈશ્વરની પવિત્ર હાજરીમાં નમવાના માટે આ સુંદર તક મળી છે. Hallelujah, praise the Lord. પ્રભુનું વચન આપણી પાસે છે, જેમાં પાઉલના શબ્દો આપણને આપણા માટે દોરવણી આપે છે, આપણને હિંમત આપે છે, બળ આપે છે કે કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. હા, ઈશ્વરને જણાવો. અને વાલા મિત્રો, આપણે ખચિત આપણા ઈશ્વરને આપણે જણાવવાનું છે. ઘણા બધા લોકો અવિશ્વાસ રાખીને માંગતા નથી અથવા અવિશ્વાસ રાખીને માગે છે, મને ખબર છે નથી થવાનું. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, હું જાણું છું મારી પ્રાર્થના નહીં સંભળાતી તો હું કરું છું, મારી પ્રાર્થના નહીં સંભળાય તો હું કરું છું. પહેલેથી જ વિશ્વાસ નથી કે મારું નહીં જ સંભળાય અથવા કમને પ્રાર્થના કરે, વિશ્વાસ વગરની પ્રાર્થના હોય, બે મનવાળું પ્રાર્થના હોય અને આ બધી પ્રાર્થના પ્રભુ પાસે પહોંચતી નથી વાલા મિત્ર. કેમ કે પ્રભુ તો કે છે, જે પ્રમાણે લોહિયાળ સ્ત્રીને કહે છે કે તારા વિશ્વાસ પ્રમાણે તો સાજી થઈ છે. અને હું ઘણીવાર કહું છું કે વિશ્વાસ આપણે રાખવાનો છે કે જે આપણે પોતે બોલીએ છીએ અથવા આપણા માટે જે કહેવામાં આવ્યું છે, બોલવામાં આવ્યું છે પ્રાર્થનામાં, એ દરેક બાબત મારા માટે પરિપૂર્ણ થનાર છે. અને સર્વ બાબતોને માટે આપણે રોજે રોજ, રોજ સવારે, રોજ બપોરે, રોજ રાત્રે સૂતા પહેલા, ઉઠતા, આપણે જાગતા, આપણે પ્રભુની આભાર સ્તુતિ કરીએ અને આનંદ સાથે પ્રભુને કહીએ, પ્રભુ, હું તમારો આભાર માનું છું કે જે પ્રાર્થનાઓ મારા માટે કરવામાં આવી છે, એ પ્રાર્થનાઓ મારા માટે સાંભળવામાં આવી છે, એના માટે હું તમને ધન્યવાદના અર્પણ ચડાવું છું અને જે માગ્યું છે એ બધું મળી ગયું છે, એના માટે પ્રભુ હું તમારી સ્તુતિ કરું છું. Hallelujah, praise lord. અને જો આપણે એ વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ છીએ, આપણે ચાલીએ છીએ અને પ્રભુ પર આપણે ભરોસો રાખીએ છીએ, તો આપણે પણ મરનારની બેન, લાઝરસની બેનની જેમ આપણે પણ ઈશ્વરનો મોટો મહિમા આપણા કુટુંબમાં, આપણા ઘરમાં, આપણા જીવનમાં આપણે બધા જોઈ શકીએ છીએ. Hallelujah, praise the Lord. અને વિશ્વાસની શરૂઆત તો વાલા મિત્રો ત્યારે થાય છે આપણા ઘરમાં, આપણા જીવનમાં, જ્યારે આપણે આમીન બોલીએ છીએ. Hallelujah, praise the lord. બોલવામાં કદાચ આપણે લખવામાં બહુ સહેલાઈથી લખતા હોય, બોલતા હોય, પણ આમીનનો મતલબ છે કે એમ થાવ. અને હવે આપણા જીવનમાં એમ જ થવાનું છે, એ આપણે વિશ્વાસ રાખવાનો છે. અને જ્યારે આપણે આમીન બોલીએ છીએ ત્યારબાદ આપણા વિશ્વાસની કસોટી, પરીક્ષા શરૂ થાય છે. જાણે આપણે વિશ્વાસની ગાડીમાં હવે બેસી ગયા છે અને વિશ્વાસ કરવાની આપણે શરૂઆત કરી છે. અને ત્યાં સુધી આપણે વિશ્વાસને પડતો મૂકવાનો નથી કે જે બાબતો માગવામાં આવી છે, જે બાબતો આપણા માટે પ્રાર્થનામાં કહેવામાં આવી છે, માગવામાં આવી છે, જે બાબતો માટે તમે કે મેં પ્રાર્થના કરી છે, એ મળે નહીં ત્યાં સુધી તમારે અને મારે વિશ્વાસમાં બનેલા રહેવાનું છે અને રોજે રોજ આભાર સ્તુતિ કરવાની છે અને આભાર સ્તુતિ સાથે પ્રભુની પાસે નમવાનું છે અને પ્રભુને કહેવાનું છે, જે બાબતો તમે અને મેં પ્રાર્થનામાં માગી છે, પ્રભુ તમે આપી છે, એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. કેમ કે દેવનો આપવાનો સમય અલગ છે, દેવની આપવાની રીત અલગ છે અને પરમેશ્વર પિતા આપણું સાંભળીને તેમના યોગ્ય સમયે ઉત્તર આપે છે. હાલેલુયા, પ્રેઝ the lord. હા વાલા મિત્રો, પ્રભુ આપણું સાંભળે છે અને યોગ્ય સમયે ઉત્તર આપે છે. દરેકને માટે આયોજન છે, દરેકને માટે પ્રભુની પાસે આયોજન છે. જન્મથી આંધળો માણસ, જો આપણે એના માટે કહીએ, ક્ષમા કરજો, જન્મથી લંગડો માણસ જે સુંદર નામના દરવાજા પાસે બેસતો હતો, પિત્તર અને યોહાન દ્વારા તે સાજો કરવામાં આવ્યો. અને 38 વર્ષનો માદો જે પરસાળમાં બેસતો હતો અને ઘણા બધા અગાઉ સાજા થયા, એ સાજો થયો નતો, એને પ્રભુ ઈસુએ પોતે આવીને ત્યાં એને સાજો કર્યો. 38 યર્સ, 38 વર્ષ સુધી તેણે વિશ્વાસ કે તેના પ્રયત્નો તેણે રાખ્યા, કેમ કે કહે છે કે હું જઉં એ પહેલા બીજો કોઈ આવી જાય છે, મને ત્યાં સુધી લઈ જનાર કોઈ હોતું નથી. પણ પ્રભુ ઈસુ સામેથી આવીને એને કહે છે, શું તારે સાજું થવું છે? Hallelujah, praise the lord. શું આજે આપણી જાતને આપણે પૂછીએ, શું તારે સાજું થવું છે? શું તારું ભલું થાય એમ તું ઈચ્છે છે? શું તને નવી જોબ મળે, નવો બિઝનેસ મળે, તારા પ્રશ્નો દૂર થાય, શું એવું તું ઈચ્છે છે? તારા પ્રભુની પાછળ ચાલ, વિશ્વાસ કર, વિશ્વાસથી માગ. આપણી જાતને આપણે કહી દઈએ. Hallelujah, praise the lord. વિશ્વાસથી આપણને કહીએ કે તું યહોવા ઈશ્વર પિતા, આપણા પિતા આકાશમાંના બાપના વાલા દીકરા, જેમણે સમગ્ર પૃથ્વી બનાવી, એમના એકના એક દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા છે. હા, યહોવા બાપ, જેમને આપણે અબ્બા બાપ કહીને હાક મારે છે, તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા તમે અનુ બાળકો છે. આપણી જાતને યાદ દેવડાવીએ, ભૂલી ના જઈએ.
ભૂલી ના જઈએ વાલા મિત્રો, ભૂલી ના જઈએ. આપણે અલગ કરાયેલા છે. આપણે બધાની જેમ રડવા બેસવાનું નથી. આપણે માથા પકડીને બેસવાની જરૂર નથી. એક રૂમમાં ભરાઈને આપણે રૂમની અંદર ભરાવાની જરૂર નથી. કે તકિયામાં મોં નાખીને તમારે કે મારે રડવાનું નથી. વિશ્વાસીઓને શોભે એવી રીતના તમે અને હું જીવીએ. તમે અને હું પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને તમને ને મને કશું અશક્ય નથી. એ બાબતો આપણે ભૂલી જઈએ છીએ વાલા મિત્રો. જે દિવસે આપણે પ્રભુ ઈસુ પર ભરોસો કર્યો, વિશ્વાસ કર્યો, આપણે આપણા પાપોની માફી માંગી, તેમના હાથમાં સોંપાય, એ દિવસથી આપણે માટે કશું જ શક્ય નથી, કશું જ નહીં. પ્રભુએ કહ્યું છે, મારા પર વિશ્વાસ કરજો, કોઈ તે મરી જાય તો પણ એ જીવતો થશે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે બધા જ તેમના લોહીમાં ખરદાયેલા છે અને તેમના વચન પ્રમાણે આપણા જીવનમાં થનાર છે. આપણા વિશ્વાસ પ્રમાણે સગળું બનનાર છે. હાલેલુયા. ગભરાહટને નાખી દઈએ, નિરાશાને લાત મારીએ. એક વખત મેં કહ્યું હતું કે શૈતાનને તમારી સામેથી ભગાડો. પ્રભુનું વચન કે છે, શૈતાનની સામે થાવ. It means મેં કહ્યું છે લાત મારો. તો એક ભાઈએ લખ્યું, ખોટું શિક્ષણ આપશો નહીં. અને બીજી વખત કોઈ સેવકે એ જ શબ્દ વાપર્યો, શૈતાનને લાત મારો, ભગાવો. તેમણે તમે હાલેલુયા આમીન લખ્યું. માણસો કે છે એ પ્રમાણે નહીં, આ ઈશ્વરનો આત્મા આપણને દોરે છે એ પ્રમાણે આપણે કામ કરીએ, ભગાડીએ, સામા થઈએ. આપણી પરિસ્થિતિમાં આપણે એને સરેન્ડર ન થઈએ. એને કહે, તારાથી મોટો બચાવનાર ઈશ્વર પ્રભુ અમારા ઉદ્ધારક ઠારનાર અમારી સાથે છે. હાલેલુયા. એ મુશ્કેલીઓ નાની બની જશે. હાલેલુયા. આ જગતમાં એવી કોઈ મુશ્કેલી નથી જે આપણા ઈશ્વર કરતા મોટા હોય કે મોટી હોય. Hallelujah, praise the Lord. આપણે મુશ્કેલીને સરેન્ડર થઈએ છીએ, હવે કંઈ નહીં થાય કરીને, જાણે જગતના એક શબ્દો પ્રમાણે પાણીમાં બેસી ગયા. Do not worry, do not worry. કોઈ પ્રકારની ચિંતા ના કરીએ. પ્રભુ છે ને, પ્રભુ છે ને? અને તમારો જવાબ એવું છે, હા, છે ને, તો બસ ઊભા થઈ જાઓ અને સાંજના સમયમાં આગળ વધીએ અને ઈશ્વરનો મહિમા જોઈએ આપણા વિશ્વાસ પ્રમાણે. વિશ્વાસ રાખીને જીવતા ઈશ્વરનો મહિમા જોવાને માટે તૈયાર થઈ જઈએ. Hallelujah, praise the Lord. આંખના આંસુઓને લૂછી નાખજો. Praise the Lord. આવો, જીવતા ઈશ્વરની આગળ ફરીને એકવાર નમી જઈએ. આભાર માનતા માનતા દિવસમાં આગળના સમયમાં આગળ વધીએ. Hallelujah, praise the Lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, તમારી આરાધના કરીએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે મારી સાથે હતા, હવે આગળના સમયમાં પણ પ્રભુ, તમે અમારી સાથે રહો. પ્રભુ, અમારી સંભાળ લો. પ્રભુ, અમારી કાળજી લો. સર્વને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ. દરેકનું દુઃખ તમે જાણો છો અને તમારાથી કશુંય સંતાયેલું નથી. તમે કશાથી અજાણ નથી. You know everything about us, પ્રભુ. हमारे बारे में आप सब कुछ जानते हो. जो हमारे प्रियजन नहीं जानते, वो सारी बातें भी आप जानते हो. પ્રભુ, તમે જાણો છો એમ સર્વ પર હમણાં અત્યારે મોટી દયા અને કૃપા દરેક વિશ્વાસ કરનારા પર કરો. જેઓ આ સંગતમાં છે, સાંભળી રહ્યા છે, તમને મળવા આવ્યા છે પ્રભુ, એ સર્વ પર તમારી મોટી દયા રાખો, કૃપા રાખો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો અને હમણાં જ, અત્યારે જ નવો અને તાજો સ્પર્શ આપો અને દરેકને શુદ્ધ કરો, દરેકને પવિત્ર કરો. અને પ્રભુ, તેમની વિરુદ્ધની દરેક અઘટિત અમંગળ બાબતોને તમે નાશ કરો. તેમની વિરુદ્ધની સર્વ દુષ્ટ યોજનાઓને પ્રભુ, તમે નાશ કરો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ ભૂલો થઈ છે, જે કંઈ ગુના થયા છે પ્રભુ, એને માફ કરો.
જે કંઈ ભૂલો થઈ છે, જે કંઈ ગુના થયા છે, માફ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. દરેકને હમણાં જ, અત્યારે જ નવો અને તાજો સ્પર્શ આપો. હા પ્રભુ, દરેકના ઘરોમાં તમારી પવિત્ર હાજરી ઉતરી આવો. દરેકના ઘરોને શુદ્ધ કરો. દરેક અમંગળ બાબતો બળીને ભસ્મ થાઓ. અંજળ આશીર્વાદિત થાઓ. દરેક પ્રકાશ જે ઘરમાં આવી રહ્યો છે એ આશીર્વાદિત થાઓ. અને પ્રભુ, તમારા બાળકો અત્યારથી, હમણાંથી હવે તમારામાં પુષ્કળ આનંદ કરે તેવી પ્રાર્થના કરીએ છીએ. પુષ્કળ આનંદ કરે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. Thank you પ્રભુ. તમે રોજ સાંભળો છો, હમણાં પણ સાંભળ્યું છે અને આગળ પણ તમે અમારી પ્રાર્થના અમારા જીવનના છેલ્લા શ્વાસ સુધી અમારા વિશ્વાસ પ્રમાણે તમે સાંભળવાના છો, તેને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. જેમના હકમાં તમે અત્યારે પ્રાર્થનાઓ સાંભળી છે માટે પ્રભુ સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. જેમના હકમાં પ્રભુ તમે હવે પ્રાર્થનાનો જવાબ આપવાનો છે તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. અને જેઓ પ્રાર્થના કરે છે, પોતાની હૃદયની ઈચ્છા તમારી આગળ મૂકે છે, તેમની ઈચ્છાઓ પણ તમે પૂરી કરનાર છો, કરો છો અને કરવાનો છો, તેના માટે પણ પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, જે વિશ્વાસ સાથે અમે તમારી આગળ નમેલા છે, એ જ વિશ્વાસ સાથે અને પ્રભુ અમારા ઉદ્ધારક તારનાર પ્રભુને સમગ્ર લોકો, પૃથ્વી પરની દરેક પ્રજાઓ જાણે પ્રભુ, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ પૃથ્વી પરના સમગ્ર લોકો જાણે, તમારો સ્વીકાર કરે, તમારો ભય રાખે, બીક રાખે, પોતાના પાપોનો પસ્તાવો કરે, તમે દેવના દીકરા છો પ્રભુ એવું કબૂલ કરે, દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે એવું થવા દે. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો પ્રભુ પિતા. અને પ્રભુ, જે audio, video, Facebook, WhatsApp, YouTube દ્વારા પ્રભુ અને લાઈવ સંગતો દ્વારા અમે મોકલી રહ્યા છે, એને પુષ્કળ આશીર્વાદિત કરો. અને પ્રભુ, અમારે એની રૂકાવટ અને થોડો પ્રભુ, જે તે બાબતોનો શેતાન ઉપયોગ કરી રહ્યો છે તેને રૂકાવટને માટે પ્રભુ એને તમે ખસેડી નાખો પ્રભુ. અને પ્રભુ, એક એવો માર્ગ આપો, રસ્તો આપો કે સુવાર્તાને માટે એ સર્વ બાબતો આશીર્વાદનું કારણ બને અને હજારો લાખો લોકો રોજે રોજ પ્રભુ તમારામાં ઉમેરાય એવું તમે થવા દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, જેઓ જગતમાં ખોવાઈ ગયા છે, વ્યભિચારમાં છે, વ્યસનમાં છે, ખોટી સંગતોમાં છે, સોબતોમાં છે પ્રભુ, તેમને પણ પ્રભુ તમે પસ્તાવો કરવાનો તક આપો, પાછા લાવો, તેમનો બચાવ કરો, તેમનો નાશ ના થાય એવું તમે થવા દો પ્રભુ. જે રોગોથી તમારા બાળકો પીડાઈ રહ્યા છે અને ત્યારે તમારી પાસે આવ્યા છે અને રાહ જોઈ રહ્યા છે કે તેમને રોગમાંથી સાજા પડવા માટે પ્રાર્થના કરવામાં આવે, તો પ્રભુ અત્યારે મારી પ્રાર્થના છે, જે કોઈ વિશ્વાસ કરે એ નાનાથી લઈને મોટા રોગમાં, જીવલેણ રોગમાં, આ માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં જે તે રોગ હોય એ પ્રભુ ઈસુના નામમાં અત્યારે દૂર થાય, નાશ પામે, તેઓ તંદુરસ્ત થાય અને ડોક્ટરે ના કહેલા રોગો પણ હમણાં સાજા થઈ જાય ઉંમરને થતા રોગોમાંથી પણ તેમને સાજાપણું મળે, અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, તમારા બાળકોને રોજગાર આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો અને પ્રભુ, મકાન વેચી શકે, ખરીદી શકે પ્રભુ પિતા, એવું તમે થવા દેજો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ, વિકલાંગોની પર તમે સાથે રહેજો. એમની વિરુદ્ધના તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખારીજ કરજો. જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો. તેમને રોજગારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પરમેશ્વર પિતા, તેમના હૃદયની સર્વ ઈચ્છા પૂરી કરજો. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું ભજન કરતી લીલા જેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.